મેન તો એવું છે કે લગભગ કોઈ ડ્રેગન ફ્રૂટમાં ટ્રાય નહીં કર્યો હોય, જે બધાને કોસ્ટલી પડતું હોય છે, અને અમે એટલા માટે ટ્રાય કર્યો કે જે હેલ્થ માટે બી, ઇમ્યુનિટી માટે બી સારું છે, અને પ્લસ કે એમ, હા, અને અમે ફ્રૂટમાંથી જ બનાવીએ છીએ કે જેથી બધાની હેલ્થ બી સારી રહે અને પ્લસ કે અમે એને કુલ્લડમાં સર્વ કરીએ.
હા જી, હા હા, બરોબર, હા હા, બરોબર. ઘણા ડોક્ટરો પણ કહેતા હોય છે. હા, બરોબર, ઓકે, હા હા
તો તમે આમાં જોઈ શકો છો, અમે કોઈ પણ પ્રકારનો ના એસેન્સ ને કોઈ પણ પ્રકારનું અમે કંઈ કેમિકલ નહીં યુઝ કરતા. પ્યોર ફ્રૂટ છે, જેને એકદમ મેશ કરી અને પછી અમે આમાં જે દહીંની અમે આ બનાવેલી છે લસ્સી, એ આમાં એડ કરીને એનો ફ્લેવર બનાવી દઈએ છીએ.
હા હા, બરોબર,
અમે સવારના 10:30થી સાંજના 7:30 સુધી અત્યારે રાખ્યો છે.
ઓકે,
પછી જેમ જેમ ટાઈમ જશે, ગરમી વધતી જશે, એમ એમ ટાઈમ વધારતા જશે.
બરોબર છે. હવે તો સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોમાં. આજે આપણે અમદાવાદમાં એક એવી જગ્યા પર પહોંચી ગયા છે ને, ત્યાં એક લસ્સીમાં એક યુનિક વેરાયટી લઈને આવ્યા છે. લસ્સીમાં આપણે ઘણી બધી વેરાયટી દરેક જગ્યાએ આપણે સાંભળી હશે અને પીધી પણ હશે. મેંગો લસ્સી છે, પાઇનેપલ લસ્સી છે, ત્યારબાદ મિક્સ ફ્રૂટની લસ્સી છે. પરંતુ આજે હું તમારા માટે ડ્રેગન ફ્રૂટની ભાઈ લસ્સી લઈને આવ્યો છું. ડૉક્ટરો પણ સલાહ આપતા હોય છે ઘણા બધા પેશન્ટોને કે ભાઈ ડ્રેગન ફ્રૂટ છે, કીવી છે, ખાવું જોઈએ, કારણ કે એના ખાવાથી હજાર પ્રકારની બીમારી દૂર થાય છે. યુનિક કોન્સેપ્ટ લઈને બેન આવી ગયા છે. ડ્રેગન ફ્રૂટની લાઈવ લસ્સી અહીંયા બનાવે છે. શું રેટ છે, લોકેશન ક્યાં આવેલું છે, બધી જ માહિતી તમને આજના વિડીયોમાં આપવાનો છું. એના માટે વિડીયોને પ્લીઝ પૂરો જોજો. અને એ પહેલાં આપણી આ બ્લોગ ચેનલ chini's vlog પર જો નવા હો તો ફટાફટથી સબસ્ક્રાઇબ કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે આપણે મળીએ છીએ બેનને અને આગળની લસ્સીની રિલેટેડ બધી જ માહિતી એમના મુખે સાંભળીએ. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ. તો કેમ છો બેન?
બસ મજામાં.
મજામાં?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો સૌ પ્રથમ તો આપણી આ જે જગ્યા છે એનું લોકેશન આપણે જે વ્યુઅર્સ છે એને સમજાવીએ.
અમારું લોકેશન છે ઈશનપુર ચોકડીથી એક્ઝેક્ટ સમ્રાટનગરની બહારની તરફ, જ્યાં અમારું શ્રીજી અમૂલ લાઈવ લસ્સી છે, જે અમે એકદમ નેચરલ ફ્રૂટમાંથી બનાવીએ છીએ અને બધી જ રીતે અમે હાઇજીન રીતે જ બનાવીએ છીએ, જેમાં અમે ઓનલી ફોર,
બરોબર, ઓકે ઓકે, હા હા હા, બરોબર છે. ઘણી બધી જગ્યાએ આપણે સાંભળ્યું છે કે ભાઈ મિક્સ ફ્રૂટની લસ્સી મળે, પાઇનેપલ લસ્સી મળે, ચીકુ લસ્સી મળે, પણ આવો આઈડિયા તમને કઈ રીતે આવ્યો કે ભાઈ ડ્રેગન ફ્રૂટની લસ્સી આપણે પીવડાવી?
હા, મેન તો એવું છે કે લગભગ કોઈ ડ્રેગન ફ્રૂટમાં ટ્રાય નહીં કર્યો હોય, જે બધાને કોસ્ટલી પડતું હોય છે, અને અમે એટલા માટે ટ્રાય કર્યો કે જે હેલ્થ માટે બી, ઇમ્યુનિટી માટે બી સારું છે, અને પ્લસ કે એમ, હા, અને અમે ફ્રૂટમાંથી જ બનાવીએ છીએ કે જેથી બધાની હેલ્થ બી સારી રહે અને પ્લસ કે અમે એને કુલ્લડમાં સર્વ કરીએ છીએ.
હા જી, હા હા, બરોબર, હા હા, બરોબર. ઘણા ડોક્ટરો પણ કહેતા હોય છે. હા, બરોબર, ઓકે, હા હા, કુલ્લડમાં સર્વ કરો છો ને, એટલે આ કુલ્લડ જે માટીને આપણને દેખાય છે એમાં ભાઈ આ લસ્સી સર્વ થાય છે.
હા,
જોઈ શકો છો નજીકથી તમને બતાવવાનો. અને આ કુલ્લડમાં કોન્સેપ્ટ કેમ કે ભાઈ કુલ્લડમાં આનાથી શું બેનિફિટ છે?
આનો ફાયદો એ છે કે તમને નેચરલ વસ્તુ નેચરલ વસ્તુમાં જ પીવાની વધારે મજા આવશે, અને પ્લસ કે માટીમાં કોઈ બી દહીં દૂધની આઈટમ પીવાથી તમને તમારી હેલ્થ બી સારી રહે અને પ્લસ રિયલ આવે એટલા માટે.
બરોબર, ઓકે, હા હા, એનો જે હેલ્થ બી સારું અને રિયલ ટેસ્ટ એનો રિયલ આવે ને. બરોબર છે, ઓકે,
અને અમે નેચરલ ફ્રૂટમાંથી જ લસ્સી બનાવીએ છીએ.
બરોબર, ઓકે, હા હા,
અમારી પાસે બે ફ્લેવર છે, એક મેંગો ફ્રૂટની છે અને એક ડ્રેગન ફ્રૂટ છે.
મેંગો અને ડ્રેગન ફ્રૂટ બે ફ્લેવર છે, બરોબર.
ડ્રેગન, હા, બે ફ્લેવર છે.
અને આનો રેટ કેટલો રહેશે લસ્સીનો?
ડ્રેગન ફ્રૂટ લસ્સીનો અમે 30 રૂપીઝ રાખ્યો છે, હા, અને મેંગો ફ્લેવરના 20 રૂપિયા રાખ્યો.
30 રૂપિયા છે, ઓકે, બરોબર. મેંગો ફ્લેવરના 20 રૂપિયા છે, બરોબર.
હા,
તો બનાવજો ને આપણે કઈ રીતે આખું લાઈવ સેટઅપ તમે રેડી કરો છો.
ચોક્કસ તમને બતાવી દઈએ કે કેવી રીતે અમે આને બનાવીએ છીએ.
તો એ પહેલાં તમને લોકેશન સમજાવી દઉં ફરીથી એકવાર. તો આ નેશનલ હાઈવે નંબર 8 મારી પાછળ દેખાય છે, સમ્રાટનગરનું આ બસ સ્ટેન્ડ છે અને સામે જ તમને સમ્રાટનગર સોસાયટી દેખાય છે. એની એક્ઝેક્ટ તમારા સામે નહીં, એક્ઝેક્ટ સમ્રાટનગરની બહાર તમને ભાઈ જોવા મળી જવાનું છે શ્રીજી અમૂલ લાઈવ લસ્સી. શુભ તથા લગ્ન પ્રસંગે ઓર્ડર પણ અહીંયા લેવામાં આવશે. અહીંયા બાજુમાં સ્વામિનારાયણ મંદિર પણ આપણને જોવા મળે છે, બહાર જ ઊભા રહે છે. અને ટાઈમિંગની આપણે વાત કરીએ તો ટાઈમિંગ કેટલો રહે છે?
અમે સવારના 10:30થી સાંજના 7:30 સુધી અત્યારે રાખ્યો છે.
ઓકે,
પછી જેમ જેમ ટાઈમ જશે, ગરમી વધતી જશે, એમ એમ ટાઈમ વધારતા જશે.
બરોબર છે. હવે ઉનાળો પણ હવે સ્ટાર્ટ થઈ ગયો છે.
હા,
થોડા દિવસોમાં હવે તાપમાન ટેમ્પરેચરની આપણે વાત કરીએ તો 35 સુધી તો પહોંચી જ ગયો છે. હવે ધીમે ધીમે ભાઈ હીટ ઇન્ક્રીઝ થશે. ગરમીમાં લસ્સી પીવાની એક અલગ જ મજા છે અને એમાંય જો આ ડ્રેગન ફ્રૂટ વાળી લસ્સી તો મારા ખ્યાલથી કોઈ જગ્યાએ તમે જોઈ નહીં હોય. જો તમે ક્યાંય સાંભળ્યું હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. તો સૌ પ્રથમ તો આપણા જે કન્ટેનર છે એમાં તમે શું એડ કર્યું?
અમે આમાં પહેલાં દહીં નાખીએ છીએ અને એને થોડી વાર આવી રીતે ક્રશ કરી અને પછી એમાં ખાંડનું જે હોય છે અમે બૂરું કરી દઈએ છીએ, જેથી જલ્દીથી મિક્સ થઈ જાય અને ફટાફટથી ટાઈમ બી વેસ્ટ ના થાય અને ફટાફટથી લસ્સી બી બની જાય.
દહીં નાખો છો, બરોબર. હા હા, બરોબર. હા હા, બરોબર, ઓકે.
અમે આ ડ્રેગન ફ્રૂટ આવી રીતે ફ્રીઝોન કરી, એના પીસ કરી અને ફ્રીઝોન કરવા મૂકી દઈએ છીએ.
ચાર્જ
અને અમે એકદમ સારું જ ફ્રૂટ યુઝ કરીએ છીએ આમાં, કે જેથી બધાની હેલ્થ બી સારી રહે અને લોકોને કોઈ ઓછા પૈસામાં બી સારી વસ્તુ પીવા મળે.
બરોબર, ઓકે. હેલ્થ સારી, બરોબર, ઓકે. સારી વસ્તુ મળી રહે, બરોબર છે.
એટલે અમે આને ફ્રીઝોન કરીને આવી રીતે પીસ કરીને રાખી દઈએ છીએ. પછી જ્યારે બી લસ્સી બનાવીએ ત્યારે આમાં ખાલી પીસ જ એડ કરવાનું રહે.
ઓકે, હા હા, બરોબર, ઓકે.
તો તમે આમાં જોઈ શકો છો, અમે કોઈ પણ પ્રકારનો ના એસેન્સ ને કોઈ પણ પ્રકારનું આમાં કંઈ કેમિકલ નહીં યુઝ કરતા. પ્યોર ફ્રૂટ છે, જેને એકદમ મેશ કરી અને પછી અમે આમાં જે દહીંની અમે આ બનાવેલી છે લસ્સી, એ આમાં એડ કરીને એનો ફ્લેવર બનાવી દઈએ છીએ.
હા હા, બરોબર. એનો ફ્લેવર એમાં ડાયરેક્ટ એડ કરી દેશો ને? બરોબર.
હા, એડ કરી દઈએ છીએ.
તો હવે તૈયાર છે આપણી આ dragon fruit lassi. Shreeji Amul live lassi. અમારો ટાઈમિંગ રહેશે સવારના 10:30થી સાંજના 7 સુધી. બને એટલું અમે ટ્રાય કરશું કે વધારે અમે ટાઈમ અહીંયા રહીએ અને તમને લોકોને એકદમ ફ્રેશ અને તાજી લસ્સી બી પીવડાવીએ. અને આનો રેટ અમે ઓનલી ફોર 30 રૂપીઝ એટલા માટે રાખ્યો છે કે બધાને બી કોઈને કોસ્ટલી ના પડે અને પ્લસ કે બધાની હેલ્થને ધ્યાનમાં રાખીને અમે આ ફ્રૂટ ફ્લેવરમાં લસ્સી બનાવીએ છીએ. અને લગ્ન તથા પ્રસંગે બી અમે ઓર્ડર લઈશું. શ્રીજી અમૂલ લાઈવ લસ્સી.
ઓકે, તો એક ગ્લાસ જરા આપણો પણ બનાવી દેજો હવે.
ઓકે.
તો ફાઇનલી ભાઈ, આપણો ગ્લાસ પણ રેડી થઈ ગયો છે. જો નજીકથી બતાવું, બહુ સુપર ટેસ્ટ છે એકદમ, અને રિયલ ડ્રેગન ફ્રૂટ જાણે ખાતા હોઈએ ને એનો ટેસ્ટ આવે છે. કોઈ પણ જાતનું કંઈ કેમિકલ, કોઈ પણ વધારાનું એડ નથી કર્યું. તમારી સામે તમને વિડીયોમાં બતાવ્યું, લાઈવ ડ્રેગન ફ્રૂટ ક્રશ કર્યું, દહીં નાખીને લસ્સી રેડી થઈ ગઈ છે. રેટ છે 30 રૂપિયા. તો ભાઈ, અમદાવાદમાં રહેતા હોય અને ઈસનપુર જો આવવાનું થાય ને તો ટ્રાય અવશ્ય કરજો. એકદમ યુનિક કોન્સેપ્ટ લઈને બેન આવી ગયા છે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો. બાકી લગ્ન પ્રસંગે જો તમારે ઓર્ડર કરવો હોય, એના માટે પણ અહીંયાથી તમને થઈ જશે. નંબર તમને સ્ક્રીન ઉપર દેખાતો હશે, લોકેશન પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું મૂકી દઈશ. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી વિડીયોને શેર કરજો. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.